અતુલ હાઇવે ઉપર એક કારમાં યુવકે કારના રૂફટોપ ઉપર બેસી સ્ટન્ટ કરતા વિડીયો દેખાયો. યુવાનો સોશિયલ મીડિયામાં રીલ બનાવવાના ચક્કરમાં જોખમી સ્ટન્ટ કરતા કિસ્સા વધ્યા. મેટ્રો સિટીમાં રાત્રિ દરમિયાન યુવાનો સોશિયલ મીડિયામાં રીલ બનાવવાના ચક્કરમાં અને ફેમસ થવાની ઘેલછામાં વાહન ઉપર જોખમી સ્ટન્ટ કરતા હોવાની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. આવો જ એક કિસ્સો વલસાડના અતુલ હાઈવે ઉપર એક કારમાં યુવકે કારના રૂફટોપ ઉપર બેસી પોતાનો તેમજ અન્ય વાહન ચાલકોના જીવને જોખમમાં મૂક્યા હતા. અન્ય વાહન ચાલકે કારમાં સવાર નબીરાઓને ટ્રાફિકના નિયમોના પાઠ ભણાવવા માટે સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો વાયરલ કરી આવા યુવકોને ટ્રાફિકના નિયમોના પાઠ ભણાવવા અપીલ કરી છે. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 24 કલાક ટ્રાફિકથી સૌથી વધુ વ્યસ્ત રહે છે. ગત રાત્રિ આવા વ્યસ્ત હાઈવે ઉપર એક કાર નંબર GJ 16 DC 2830માં એક યુવક કારમાં આવેલા રૂફટોપ ઉપર બેસી કાર ડ્રાઈવની મજા માણી રહ્યો હતો. યુવકના આ જોખમી સ્ટંટને લઈને યુવકે પોતાના અને અન્ય વાહન ચાલકોના જીવને જોખમમાં મૂક્યા હતા. નેશનલ હાઈવે નંબર 48 ઉપર કારના રૂફટોપ ઉપર યુવકને બેસાડી કાર ચાલકે હાઈવે ઉપર બેફિકરાઈપૂર્વક કારને હંકારી કારમાં સવાર તમામ લોકોના તથા અન્ય રાહદારીઓના જીવને જોખમમાં મૂક્યા હતા. યુવકની કાર પાછળ આવતા વાહન ચાલકોએ હોર્ન વગાડી કારના રૂફટોપ ઉપર બેસી સ્ટન્ટ કરતા યુવકને સ્ટન્ટ ન કરવા જાગૃત કરવાના પ્રયાસો કર્યા હતા. યુવક સમજતા છેવટે એક જાગૃત વાહન ચાલકે યુવકનો હાઈવે ઉપર જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો મોબાઈલમાં કેપ્ચર કર્યો હતો. નેશનલ હાઈવે નંબર 48 જેવા સૌથી વ્યસ્ત હાઈવે ઉપર કારમાં સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને આવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.